કચ્છી લેવા પટેલ સમાજને પચીસ વર્ષ પરિપૂર્ણ થતાની સાથે આગામી તારીખ ઓગણત્રીસથી લઈને તારીખ એકત્રીસ દરમિયાન ત્રણ દિવસ સુધી અસ્મિતા પર્વ ઉજવવાનું ભવ્ય આયોજન, પત્રકાર પરિષદમાં અગ્રણીની જાહેરાત. કચ્છી લેવા પટેલ સમાજ સંચાલિત શૈક્ષણિક સંકુલને પચીસ વર્ષ પરિપૂર્ણ થતાની સાથે અસ્મિતા પર્વ ઉજવવાનું આયોજન કરવામાં આવ્યું છે. પત્રકાર પરિષદમાં સમાજના અગ્રણીએ માહિતી આપતા જણાવ્યું હતું કે તારીખ ઓગણત્રીસમીથી લઈને તારીખ એકત્રીસમી સુધી એટલે કે ત્રણ દિવસ દરમિયાન અસ્મિતા પર્વ ઉજવવામાં આવશે, જેમાં નવા નૂતન કન્યાઓ માટેના શૈક્ષણિક સંકુલનું પણ લોકાર્પણ કરવામાં આવશે. સાથોસાથ ભવ્ય મેગા મેડિકલ કેમ્પનું પણ આયોજન કરવામાં આવ્યું છે. દરમિયાનમાં અનેકવિધ કાર્યક્રમોનું પણ આયોજન આ ત્રણ દિવસ દરમિયાન કરવામાં આવ્યું છે. પત્રકાર પરિષદમાં વિશેષ ખુશી વ્યક્ત કરતા આગેવાનોએ જણાવ્યું હતું કે આ કાર્યક્રમની તડામાર તૈયારીઓ પરિપૂર્ણ કરવામાં આવી છે અને તારીખ ઓગણત્રીસથી લઈને એકત્રીસમી દરમિયાન ત્રણ દિવસ માટે મેડિકલ કેમ્પ સહિતના કાર્યક્રમો યોજાશે. હવે જે પત્રકાર પરિષદમાં સમાજના અગ્રણી કેસરિયાભાઈએ માહિતી આપી હતી તે AAMTAK ટીવી ન્યૂઝ સાથે તેનો વિશેષ પ્રતિભાવ જોઈએ.
આવતી ઓગણત્રીસ, ત્રીસ અને એકત્રીસ ડિસેમ્બરે કચ્છી લેવા પટેલ સમાજ અસ્મિતા પર્વ ઉજવવા જઈ રહ્યો છે. અસ્મિતા પર્વ ઉજવવાના બે કારણો છે કે આપણે જે અત્યારે જગ્યા પર બેઠા છીએ એ સરદાર પટેલ વિદ્યા સંકુલ છે. આ સંકુલની સ્થાપના ઓગણીસો અઠ્ઠાણું એટલે કે પચીસ વર્ષ પહેલાં સ્થાપના થઈ. આ કુમાર કેળવણીનું કેન્દ્ર છે, જેમાં માતૃશ્રી આરડી વરસાણી કુમાર વિદ્યાલય, શ્રી કચ્છી લેવા પટેલ કુમાર વિદ્યાધામ, ધનભાઈ પ્રેમજી ગાંગજી ભુડિયા કોમ્યુનિટી હોલ અને લાલજી રૂડા પિંડોલિયા રમતગમત સંકુલ જે આવેલું છે. તો આજે આ ભવ્ય માળખું જે સમાજે બનાવ્યું એની ખૂબ મોટી જે સિદ્ધિઓ છે, સફળતાઓ છે, એનો આનંદ ને ઉમંગ છે. તો એના રજત જયંતિ ઉજવણીનો આ કાર્યક્રમ છે. આ એક હેતુ છે. બીજો હેતુ કે અમારી દીકરીઓની જે સંસ્થા જે આજથી પાંત્રીસ વર્ષ પહેલાં જે સ્થાપના થઈ છે એ જગ્યાની ફેરબદલી કરી અમારા જે દાતા છે સમાજના એકલવી દાતાએ જે આખું જે સંકુલ જે બનાવી આપ્યું, એમાં આપણે કહીએ તો માતૃશ્રી મેઘભાઈ પ્રેમજી જેઠા, પ્રેમજી જેઠા ભુડિયા, કેશવલાલભાઈ કાનજી ભુડિયા, કાનજી પ્રેમજી ભુડિયા અને અરવિંદભાઈ કાનજી ભુડિયાની સ્મૃતિમાં આ પરિવારે સમગ્ર કન્યાનું જે સંકુલ જે બનાવી આપ્યું છે, કન્યા રતનધામ અને સુરત શિક્ષણધામ નામે ટપકેશ્વરી રોડ મધ્યે એમનું જે નિર્માણ થયું છે, એનો જે એમાં એ કાર્યનીમાં આપણે જોશો તો નર્સિંગ જે કોલેજ છે, પછી જ્ઞાનવેલી સ્કૂલ છે, દીકરીઓ માટેની કન્યા વિદ્યા મંદિર સ્કૂલ છે, એમનું છાત્રાલય છે, હોલ છે, ભોજનાલય છે. આ જે આધુનિક માળખું જે બનાવ્યું છે એમનું જે લોકાર્પણનો કાર્યક્રમ છે એ ઓગણત્રીસ, ત્રીસ અને એકત્રીસ દરમિયાન કરવાનું આયોજન છે. જી, લગભગ અંદાજિત આપણે એમ કહીએ કે પચાસેક કરોડના ખર્ચે જે આખું જે ભવ્ય સંકુલ છે એ બનાવ્યું છે અને એમાં હજુ ઘણા બધા વિકાસના કામો બાકી છે. એમાં સમજી લો કે અતિ આધુનિક રમતગમતનું સંકુલ, સિન્થેટિક મેદાનો, ઇન્ડોર સાથેના મેદાનો છે, એ ભવ્ય મેદાનો જે કચ્છનું એક નજરાણું હશે એ હજુ ભેટ થવાનું બાકી છે.
ખાસ કરીને મેગા મેડિકલ કેમ્પ જે રાખવામાં આવ્યો છે એમાં શું સુવિધાઓ રાખવામાં આવેલી છે અને લોકોને શું અપીલ કરશો?
આ જે કાર્યક્રમના ઉદ્દેશ્યને ધ્યાનમાં રાખીને આ પરિવારે જે એમએમપીજી હોસ્પિટલના જે અમારા દાતા ટ્રસ્ટી છે, નામકરણ દાતા ટ્રસ્ટી, એ સેવાભાવથી વરાયેલા છે. એમનું ખૂબ મોટું અમારા સમાજમાં, દેશ વિદેશમાં યોગદાન છે. એમની લાગણી છે કે આ ભવ્ય કાર્યક્રમ થઈ રહ્યો છે એની આ સ્મૃતિ યાદમાં, એમના પરિવારના યાદમાં કચ્છના તમામ જે લોકો છે એને રોગમુક્ત કરવા છે. વર્તમાનમાં કોઈ પણ એવી રોગે કરીને કોઈ તકલીફ હોય તો એનું નિદાન અને સારવાર માટે આ સંસ્થા તૈયાર છે. આમાં જે મુખ્ય બાબત છે, કે કે પટેલ હોસ્પિટલ અને એમએમપીજી હોસ્પિટલ માટે જે કંઈ સેવા સવલતો ઉપલબ્ધ છે એને ધ્યાનમાં રાખીને કચ્છના તમામ દર્દીઓની આમાં સારવાર થવાની છે.
વધુમાં વધુ લોકો જે લાભ લે આ કેમ્પનો, એના વિશે શું કહેશો?
વધુમાં વધુ લોકો લાભ લે એના માટે ખૂબ પત્રિકાઓનું, લગભગ એક લાખ પત્રિકાઓનું જે આ બધી વિગતો સાથે કયા રોગ, કયા ડૉક્ટર વગેરે આવવાના છે એનું ધ્યાનમાં રાખીને પત્રિકાનું વિતરણ થયું છે અને ખૂબ પ્રચાર થયો છે. મોટા બેનર્સ વગેરે લગાવવામાં આવ્યા છે અને આપ સૌ પણ આ કાર્યક્રમના હિસ્સો છો અને આપના માધ્યમથી તમામ કચ્છના લોકો સુધી આ માહિતી પહોંચે અને વધુમાં વધુ લોકો આવે એવો દાતાઓનો ભાવ છે કે આમાં કોઈ સેવામાં કોઈ બાંધછોડ આપણે નથી કરવાની. ગમે એટલા કચ્છના લોકો આવે એને આપણે ખૂબ આ રીતે સેવા કરવાની છે અને સવારે આઠ વાગે જ આ કેમ્પની શરૂઆત થઈ જશે અને દાતા પરિવાર દ્વારા આ આનું ઉદ્ઘાટન થશે કેમ્પનું અને બપોરે જે આવનાર દરેક પેશન્ટને, લાભાર્થીને બપોરનું ભોજન પણ આપવામાં આવશે.
દર્દીને જે નામ નોંધાવવા માટે શું કરશે, શું કહેશો એના વિશે?
તો દર્દીને નામ નોંધવા માટે એક વિનંતી છે કે એનું પ્રોપર વ્યવસ્થા થાય એટલું રજિસ્ટ્રેશન છે એ સ્થળ ઉપર આવીને જ આપણે કરવાનું રહેશે અને ડૉક્ટર એમનું નિદાન કરે ત્યાર પછી જ એમના ક્રમ પ્રમાણે આયોજનબદ્ધ રીતે હોસ્પિટલમાં એમને સારવાર આપવામાં આવશે.